ઘડપણ બધાને આવશે, કોઈ જવાનીના દસ્તાવેજ ઉપર સહી કરાવીને નથી આવ્યું. આજે તમારા માતા પિતા જે જગ્યા ઉપર છે, કાલે તમે એ જગ્યા ઉપર કાયદેસર માલિક બનશો. તો અત્યારથી જ એ જગ્યાને એટલી સાચવીને રાખો ને કે જ્યારે તમે એ જગ્યા ઉપર બેસો તો એ જગ્યા તમને ખૂંચે નહીં. ઘરડું માણસ અને બાળક બંને સરખા હોય છે. બંનેમાંથી એકે વાત ના સમજે તો તમે સમજીને થોડું જતું કરશો ને તો સ્વર્ગનું એક પગથિયું તમારું ફાઇનલ સમજો. અને બધા પગથિયા પાર કરીને સ્વર્ગમાં જગ્યા બુકિંગ કરવી હોય તો મા બાપને ઘરમાં નહીં પણ હૃદયમાં રાખવા પડે છે. કેમ કે ઘરમાં તો જીવજંતુ પણ રહેતા હોય છે. રાખવું અને જીવાડવું આ બંનેમાં ઘણો ફરક છે. તો કહેવાય છે ને, જાગ્યા ત્યારથી સવાર. અત્યારે તમે જેવું વર્તન કરશો તમારું બાળક એવું જ વર્તન તમારી જોડે છે શીખશે અને એને અનુસરશે. તો તમે જેવું વર્તન કરશો એવું વર્તન પછી તમારે પાછળ ભોગવવાનો વારો આવશે. અને મા બાપે આપણને આજે ભણાવી ગણાવીને એ લાયક બનાવ્યા છે કે આપણે આપણા પગ ઉપર ઊભા રહી શકીએ. તો ઘડપણમાં એમની દેખભાળ કરવી એ આપણી ફરજ છે.